શ્રી હંસ નિર્વાણ સાહેબ કી જય. શ્રી સંતોકાનંદ સાહેબ કી જય. પરમપિતા પરમાત્મા શ્રી સદગુરુ શ્રી સંતોકાનંદ સાહેબની છત્ર છાયાની અંદર આપણે આજે 5 દિવસનો લાભ લઈ બધાએ પ્રેમીજનોએ ખૂબ આનંદ લીધો અને બધાએ ભાવ પ્રેમ જાગૃત કરી હરેક માનવને હરેક સમાજમાં આ હરિગુરુ સંતોના જે આદેશો છે આદેશોનું પાલન કરી આજુબાજુ લોકોના ભાઈઓ પ્રેમી કુટુંબીજનો એને બધાને આ હરિગુરુ સંતોના જે આદેશો છે એ આદેશોનો પૂરેપૂરો ભાવ બતાવીને લોકોની સુધી શ્રી હંસ નિર્વાણ સાહેબજીનું જે પ્રવચન છે એ પ્રવચન ઘર ઘર સુધી પહોંચાડવાની હરેક માનવ હરેક જીવ માત્ર એવો ભાવ રાખી અને બધાને સત્સંગ આપે. ઓમ શ્રી જય હંસ નિર્વાણ.
બોલો શ્રી સંતોકાનંદ સાહેબ.